શું કરો છો મિતાનભાઈ?
ગાજર કાપું છું.
ગાજર ખમણો છો?
હા, ખમણું છું.
ગાજરનો હલવો બનાવવા માટે?
હા.
વાહ, વેરી ગુડ. કોણ બનાવશે હલવો?
મમ્મા.
મમ્મા બનાવશે? તો મમ્માએ તને કીધું આવી રીતે કરો એમ?
હા.
હે, કેવી રીતે કેવી રીતે?
થઈ ગયું.
એટલું જ કર્યું છે, હજી કરો. એટલા એ શું થાય, વધારે કરવું પડશે.
મમ્મા.
હા, થઈ ગયું કે મમ્મા?
થઈ ગયું.
હા, પૂરું થઈ ગયું.
હા, લ્યો. હા, જો થઈ ગયું, મસ્ત ઢોળાળું. આ જો બધું ઢોળાઈ ગયું.
ફરી પાછું.
પાછું કરો.
પાછું બની ગયો બેટા હલવો.
મિતાનભાઈ ગાજર તો ખમણ્યું હતું પણ ઢોળાઈ ગયું છે.
તમારો હલવો થઈ ગયો. હા ગોટા, એને તો બહુ મજા, બધું ધોળાય તો બહુ મજા.
મિતાન ખુશ થઈ ગયો. ચલો હવે પાછો પાછો ખમણો. ચલો, મમ્મા ભરે જો. ઢોળાઈ ગયું હતું ને એ બધું મમ્મા ભરે છે. મિતાજભાઈ ગાજર ખમણતો હતો.
જોરથી કર થોડું ફ્રેશ, આમ પ્રેશર લગાડો ને.
હવે જોરથી કરો, થોડોક પ્રેશર લગાડ ને તો. હા, બસ એમ શીખાડે છે મિતાનભાઈને, શીખાડે છે અમારે
હમ એમ કરો.
એના મમ્મા ગાજર ખમણતા.
હા, એમ જોરથી.
થઈ ગયું.
થઈ ગયું બસ.
ક્યાં થઈ ગયું? એ તો હમણાં ઢોળાઈ ગયું તો એ છે.
એને તો જીરીક જીરીક વારમાં થઈ જાય.
પાછું દરાય,
પાછું નહીં તો મમ્માનો હાથ છૂટી ગયો તો. Thank you.
પાછું દરાય નહીં.
ના.
પાછું ઢોળાઈ જાય ને પછી
મમ્મા બોલે.
પછી મમ્મા ભરી દે.
હા, આખો દિવસ ઈ જ કામ છે કામ તાય મીઠું
હવે
સુદામ
ધોયડા કરે ને અમે ભૈરા કરીએ.
શું થયું?
સુદામ
સુધારે છે, ખમણે છે બેટા, એને ખમણે કહેવાય.
હાલો ચાલો,
સુધારે તો કાપે, ચાકાએથી કાપે ને તો સુધારો કહેવાય.
ખમણવાનું કહેવાય. કટિંગ નથી કરતો તું, આમ ક્રશ શું કહેવાય?
ઓકે,
કયા છે?
તને સમજાઈ ગયું?
દુખ દુખ.
સમજાઈ ગયું મિતુ?
હા,
કે હા, yes, I understand કે
ચાલો, okay, stand up, stand up, come on. શું કરો છો કે તો મમ્મા?
it's
થઈ ગયું.
મમ્મા શું કરે છે?
time to go. હું વિચાર કરું છું કે હું આ બનાવું કે ન.
વિચાર કરે છે પૌવાની ખીચડી બનાવે કે નહીં.
આજે
પૌવા
મીઠું દાદાને કે પૌવાની ખીચડી ન હોય,
ચાવ થાય. નો.
તો પૌવા, ઓકે, તો ચાલો પૌવા બનાવવા.
પૌવા જ હોય, નો ખીચડી.
પાવ પાવ
ચાલો પૌવા બનાવવાના છે. પૌવા પૌવા
પાવ
પૌવા, પાવ નહીં.
પાવ.
જો પૌવા છે ને, ઓલી બટાટા નાખીને પૌવા, કાંદા નાખીને બટાટા નાખીને બનાવે ને પૌવા.
તો એ ગાજર અડધું ખમણું ને એમાં ખરાબ કેટલું કર્યું તે
બોલ, પૌવાની તું ખાઈશ? તું પૌવા ખાઈશ? એમ તું પૌવા ખાઈશ? તું બોલ તો.
નહીં.
હા, તું ખાઈશ પૌવા? બોલ ને તો મમ્મા બનાવે.
નહીં ખાઈશ.
નહીં ખાઈશ? લો, હાલો ભાઈ, નહીં ખાય, કેન્સલ.
તો કશું નહીં ખાય.
કેન્સલ.
કેન્સલ કરો કે કે હું નહીં ખાઈશ કે ના પાડી દે મમ્માને કે હું નહીં ખાઈશ.
એટલે જ બનાવવાનું મન ના. બનાવું કે ન બનાવું?
મીતુ
એ તું ખાજે ને બેટા.
તો થઈ
જલ્દી હા
ખાઈશ ખાઈશ ને?
થઈ થઈ
થઈ તું ખાઈશ કે નહીં પેલા મમ્માને કે.
નહીં.
લ્યો, પૌવા નહીં ખાય?
હા,
પૌવા કેમ તને નથી ભાવતા? લો કેન્સલ.
એને તો કઈ ના ભાવે.
હાલો તો હવે પૌવા કેન્સલ કરવા છે કે બનાવવા છે?
બધા ખાય તો બનાવું, નતર ના બનાવું.
ભાઈ આપણે કઈ એટલું બધું ઓલું નહીં હો ભાઈ, આપણે તો કઈ આપણે કઈ કામ તો આપણે તો
ऐसे निकाला ना वैसे ही रख देती.
મને મીઠું બતાવે છે.
એ તો જો આ કાઢ્યા તા એને પાછા મૂકી દઉં છું.
આજે કાંદા એમ નહીં તો પણ હવે બધાય ખાય, દીપેશને એને બધાને પૂછ લે ખાતા હોય તો. આપણે કઈ ના. અત્યારે હું નાસ્તો કરી લઉં ને, અત્યારે હું નાસ્તો કરી લઉં ને તો પછી રાતના જમવાનું કઈ મજા આવે નહીં, એટલા માટે હું અત્યારે નાસ્તો નથી કરતો.
ખાતા નથી અમે. નહીં, નથી બનાવું,
તમારે બનાવો હોય ને તમારે ખાવા હોય તો બનાવો.
કાલે બનાવું.
ઓ મિતાજભાઈ ગાજર ખાય છે, મસ્ત લાગે.
મસ્ત હોય, મીઠું મીઠું.
ખાતો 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 બતાવ ખાઈને. ઓ ઓલા મંકી કેવા ખાય ખબર છે? આમ કરડ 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 કરડ. તું ખાતો?
મીઠું એ લોકો
ચા ચા ચા
હા ખાતો, ખા ને તું ગાજર. ચા વોટ સમજાણું નહીં શું બોલે?
ચા ચા ચા
ચા
નખરા કરે,
ચા
કઈ નથી બોલતો,
ખાઈ નથી બોલતો.
નખરા કરે.
ચા
ચા
ઝા
ચા
મને નથી સમજાતું કાંઈ શું બોલે તું.
આ
શું થયું? તાજ બતાવ બતાવ. તાજકો ફોડતો હતો હું તો.
અચ્છા, એને થોડી ગમે અડવાનું.
ઓકે ચલો, નો પ્રોબ્લેમ. પેલા ગાજર ખાઈને બતાવ.
ચાલ આપણે ચા પાપડી ખાય.
આ ગાજર ખાઈને બતાવ, ચલો ફટાફટ.
મારી દીકરાને ટોસ્ટ ખવડાવું, ટોસ્ટ.
ચલો ટોસ્ટ ખવડાવ મમ્મા.
નહીં.
કેમ? બટર પાપડી શું ખાવું?
ઉઠીને ચા નથી પીધું હો તે.
બિસ્કિટ, બટર, પાપડી, ટોસ્ટ?
પાપી બેટા.
પાપડી, પાપડીની ચા. ચાલો પાપડીની ચા. ચલો મિતાંશભાઈ પાપડીની ચા ખાવાના છે અત્યારે.
ચલો
ચાલો આપો ચા. મિતાંશ મસ્ત મમરા છે, ટોસ્ટ છે અને મિતાંશને ખાવાની પાપડી.
ચા સાઈડમાં તો કર, પણ ઠંડુ તો પડવા દે.
મિતાંશ પાપડી તારા માટે અને ચા છે અને આ ટોસ્ટ ને મરમરા મોરમરા મુરમુરા કે છે આ લોકો, મુરમુરા જ કે યુપી વાળા.
પપ્પા તમે પંખો કર્યો તો કા આ બટન ખરેલું. તો એમાં મુરમુરા લઈ, આપણે કુરમુરા કહીએ. મુરમુરા.
કુરમુરા ને મુરમુરા કે એ લોકો. હા બાલાજી વાળા કુરમુરા ને શું કે?
હમ મુરમુરા.
મુરમુરા. તો ટોસ
કુલકુલા.
કુરકુરા, આ અલગ કાઢ્યું કુરકુરા.
કુરકુર કુરકુરા તે તો અલગ નામ કાઢ્યું. ચાલ તો આવી જા, નાસ્તો તે કીધું ને ખાવા.
અનાજી ગઈ.
ઓકે અહીંયા આવો તો તારે નાસ્તો કરવો જ ને.
આમ લગાડ્યો. આ લગાડ્યો.
ચલો તારા માટે પાપડી આવી ગઈ છે. ચા ને પાપડી ને કુરમુરા ને કુરકુરા ને મુરમુરા ને.
તું લેવા દે.
તો ચાલો એને આપી દો, નાસ્તો આપી દો મિતાનભાઈને નાસ્તો.
ખોટો હરખ પદુડો, હરખ પદુડો મત. યસ, આયા જ છે જો, ખાય તો થાય ને.
ના, હા.
તો ઈ થોડું ખવાશે કઈ, હાથેથી ખવાય.
પાપડી ખાવી. હા, એ પાપડી ખાશે હાથેથી જો લઈને. મીતુ ખાતો એમાંથી હાથેથી લઈને.
ખવાશે. ખબર હું તને બહાર આવી દઉં એમાં. ખા.
કેવી રીતે ખાય છે? હાથેથી, ચમચીથી ખાય, સ્પૂનથી. અને મમ્મા ચા ઠંડો પાડીને આપે જો. ઓકે, ચલો તો નાસ્તો કરી લો મિતાંશભાઈ. ઓકે, નાસ્તો કરી લ્યો.
હાલે.
મિતાંશભાઈનો નાસ્તો ચાલુ છે અત્યારે. હમ.